કર્ણાવતી યુનિવર્સિટીના છઠ્ઠા દીક્ષાંત સમારોહમાં શૈક્ષણિક શ્રેષ્ઠતા અને રાષ્ટ્રીય સેવાની ઉજવણી કરવામાં આવી. સમારોહની શરૂઆત પરંપરાગત પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય સાથે થઈ, જેણે એક ગૌરવપૂર્ણ અને પ્રેરણાદાયક માહોલ બનાવ્યો. કર્ણાવતી યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી રીતેશ હાડાએ ઔપચારિક રીતે દીક્ષાંત સમારોહનો શુભારંભ જાહેર કર્યો અને આમંત્રિત મહેમાનોનું સ્વાગત કર્યું. યુનિવર્સિટીએ આ સમારોહ દરમિયાન gujaratના સૌથી વધુ સંરક્ષણ અધિકારીઓને હોસ્ટ કર્યા. સ્નાતક વિદ્યાર્થીઓને સંબોધતા એર ચીફ માર્શલ એપી સિંઘે તેમની સિદ્ધિઓ બદલ તેમને અભિનંદન પાઠવ્યા અને તેમની આગામી સતત સફરની યાદ અપાવી. તેમણે કહ્યું, આ સફર અહીં પૂરી થતી નથી, આ તો માત્ર શરૂઆત છે. જીવન તમને અનેક સીમાચિહ્નો આપશે અને દરેક પગલે તમને તમારે શીખતા રહેવું પડશે. શીખવું ક્યારેય અટકતું નથી, પછી ભલે કોઈ વિદ્યાર્થી હોય, શિક્ષક હોય કે લીડર હોય. કોઈપણ વ્યક્તિ, કોઈપણ ક્ષણે તમે કંઈક મૂલ્યવાન શીખવી શકો છો. હું પણ દરરોજ શીખવાનું ચાલુ રાખું છું. જીવન તમને જ્યાં પણ લઈ જાય, તમે સ્થિર અને વિનમ્ર રહેજો અને તમારા મૂળ પર ગર્વ કરવાનું યાદ રાખજો. સૌપ્રથમ સારા માનવી બનો. સાચા મહાનતા ત્યાંથી જ શરૂ થાય છે. જે કંઈ પણ આપણને વિભાજિત કરે છે તે સારું નથી. ભારત સાથે જોડાયેલા રહો. તમે સૌપ્રથમ ભારતીય છો.
Hada, President, Karnavati University.
Karnavati યુનિવર્સિટીનો છઠ્ઠો અ, જે દીક્ષાંત સમારોહ યોજાયો, શું કહેશો? અ, કેટલા લોકોને પદવી મળી? અ, શું કાર્યક્રમ હતો?
Thank you, students.
Convocation का हमारे સિક્સ convocation का प्रोग्राम था।
We now begin with conferring degrees for the M Des Visual Experience Design.
We are very happy कि आज air chief marshal साहब इस convocation में आए और हमारी कर्णावती यूनिवर्सिटी की इन्होंने ऑनरेरी डॉक्टरेट स्वीकार की।
I now give the mic to Lopamudra.
We are very happy that you know Air Chief Marshal ने खुद यहाँ पे आके हमारी डॉक्टरेट को स्वीकार किया।
Good evening, everyone. I'll start pronouncing the names one on one.
सो Karnavati university.